પારડી સંસ્કૃતિ આંગન બિલ્ડીંગ દ્વારા ગંદુ પાણી જાહેર માર્ગ ઉપર કાઢતા મોપેડ ચાલક યુવક પટકાયો. બિલ્ડીંગમાંથી માર્ગ ઉપર ગંદા પાણી રોડ ઉપર ફેંકતા પાલિકાને લેખિત ફરિયાદ. પારડીનગરના બિલાડવાડા બેંકની ગલીમાં આવેલ સંસ્કૃતિ આંગન બિલ્ડીંગ દ્વારા મુખ્ય માર્ગ ઉપર ગંદુ પાણી જાહેરમાં કાઢતા સ્થાનિકો તેમજ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં એક બે દિવસ અગાઉ એક યુવક મોપેડ લઈને જતા રોડ ઉપર ગંદા પાણીમાં તેની મોપેડ સ્લીપ મારી જતા નીચે પટકાયો હતો, જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ ઘટના નજીકના સીસી કેમેરામાં કેદ થઈ હતી. જોકે સદનસીબે યુવાનને મોટી ઈજા ન પહોંચતા હાશકારો અનુભવ્યો હતો. ત્યારે વારંવાર અહીં અકસ્માત તેમજ રાહદારીઓને આ ગંદા પાણીમાંથી પસાર થતા પરેશાની વેઠવા પડે છે. સંસ્કૃતિ આંગણના બિલ્ડિંગમાંથી માર્ગ ઉપર ગંદા પાણી ફેંકતા સ્થાનિકો તેમજ રોજના અવરજવર કરતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ અહીં પરપ્રાંતીય ભાડુઆતો રહે છે, જેની પણ તપાસની માંગ ઉઠી હતી. ત્યારે આ સમગ્ર બાબતે મોહમ્મદ ખેતીએ પારડી નગરપાલિકાને લેખિત ફરિયાદ કરી હતી.
મારું નામ મોહમ્મદ રજબ અલી ખેતી છે અને છેલ્લા 20 વર્ષથી હું અહીંયાથી આવજાવ કરું છું અને વારંવાર આ લોકોને, આ સંસ્કૃતિવાળાને આપણે ફોન કરીને જાણ બી કરી હતી કે અહીંયા ગંદુ પાણી બિલ્ડિંગમાં જે ભળવટ બધા રહી છે, એ બધા ભળવટ બી અનલીગલી રહી છે અને વારંવાર આપણે કીધું, કોઈ માનતા નથી. અને આ બિલ્ડિંગના ઉપર તમે જોઈ શકો છો કે બધું ગંદુ પાણી રસ્તા પર ફેંકે છે, તે સાબુનું, ફિનાઇલનું. આપણે વારંવાર રજૂઆત કરી, નથી માનતા, તો મારે કાલે નગરપાલિકામાં અરજી કરવી પડી ને મેં પોતે બી બાલ બાલ બચી ગયો તે ગંદા પાણીમાં પડતા પડતા. ને મારી એક જ નગરપાલિકાને વિનંતી છે કે આવા લોકો પર તાત્કાલિક એક્શન લેવી જોઈએ ને પારડી પોલીસ સ્ટેશનની બી એક અપીલ છે કે આવા બધા ભળવટ છે એની બી તપાસ થવી જોઈએ કે આ કાયદેસર છે, બહારના ભળવટ છે, એ લોકો કોઈનું માનતા નથી. બધા માથાભારે માણસો બિલ્ડિંગમાં રહે છે. આવા લોકો પર તાત્કાલિક એક્શન લેવું જોઈએ. ગઈકાલે મેં અહીંયાથી સવારે 10:30 વાગે જતો હતો ને મારા પહેલાં જ એક છોકરો સ્લીપ માર્યો, એના પાછળ જ મેં આવતો હતો. તમે વિડીયોમાં જોયું હશે ને બાલ બાલ મેં બચી ગયો. એટલે મારી અપીલ એમ છે કે આવો અકસ્માત ના બને ને નગરપાલિકા આના પર તાત્કાલિક એક્શન લે.
મારું નામ નીરજ શાહ છે. હું છેલ્લા 50 વર્ષથી અહીંયા રહું છું અને અમે સંસ્કૃતિ આંગણ બિલ્ડિંગમાં થી પાણી, ગંદુ પાણી બહુ છોડે છે અને સાબુવાળું પાણી પણ બહુ પડે છે, જેનાથી ઉપરથી બિલ્ડિંગમાંથી પડે છે અને જેનાથી બાઇકવાળાને બહુ તકલીફ પડે છે અને સ્લીપ મારી જાય છે, પડે છે લોકો. આવા બનાવ ઘણીવાર બન્યા છે અગાઉ પણ અને હજુ બનતા રહે છે, તો આનો નિકાલ કરવા અમારી અરજી છે. ગઈકાલે એક બાઇકવાળા છોકરો ટ્યુશનથી, સ્કૂલના છોકરા હતા, એ આવતો હતો અને પાણી આ નીચે પાણી ઢોળાયું અને આ લોકોએ પાણી ફેંકેલું હતું, એમાંથી એ સ્લીપ થઈ ગયો હતો અને પડી ગયો હતો અને જાનહાનિ થતાં બચી છે. નગરપાલિકાને અમારી વિનંતી છે કે આ જલ્દથી જલ્દી આ કામ, આ પાણી ઢોળાતું, રસ્તા પર પાણી આવતું બંધ કરાવે.
મારું નામ રવિન્દ્ર બારિયા છે અને હું અહીં છેલ્લા 20-25 વર્ષથી અહીંયા ધંધો કરું છું. અહીંયા ગઈકાલે અહીંયા આ સામે બિલ્ડિંગમાંથી ઉપરથી પાણી પડ્યું અને એક છોકરો બાઇક, સ્કૂલનો છોકરો બાઇક લઈને જતો હતો, તે સ્લીપ મારી ગયો અને એ પડી ગયો, એટલે અમે બધા તરત જ દોડી ગયા અને એને ઊભો કરીને એને રાહત આપી. તો અમારી આ અપીલ છે કે અહીં પાણી નાખે નહીં રોડ ઉપર, કારણ કે રોડ બાઇકવાળા સ્લીપ મારી જાય છે. તો નગરપાલિકા પણ આ બાબતમાં ધ્યાન આપે અને બધાને ચેતવણી આપે કે રોડ ઉપર પાણી નાખવું નહીં.
મારું નામ દીપાલી છે. અહીંયા મારી દુકાન છે. અહીંયા ઉપરથી પાણી પડે એટલે પેલો સ્કૂલનો છોકરો ગયો તો એ ગબડી ગયો, તો હું જોવા ગઈ ત્યારે થયું, બધા ભેગા થઈ ગયા. અને પાણી ઉપરથી નાખીને એ કરે એમ વ્યવસ્થિત. ગઈકાલે તો આ એક જ થયું ગઈકાલે. આમ મોસ્ટ ઓફ તો ઘણી વાર કોઈ વાર પાણી નાખે તો કોઈ વાર થાય જ એમ. આ નગરપાલિકા એક્શન લે ને જરાક થોડું ધ્યાન આપે થોડું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.